ષડયંત્ર જણાવ્યું હતું કારણ કે ભાજપે મેન્ડેટ આપી અને ગોવા દેસાઈને એક સૂત્ર કરી અને રબારી સમાજના તમામ આગેવાનો દિશા માર્કેટ યાર્ડમાં એકઠા કર્યા અને સમાજ સમક્ષ આ તમામ મુદ્દાઓ મૂક્યા કે રબારી સમાજ ગોવા દેસાઈની સાથે છે પરંતુ માવજી દેસાઈએ ગોવા દેસાઈને હટાવવાનું જે ષડયંત્ર કર્યું છે અને જેને લઈને ચેરમેન ગોવા રબારી ધાને

ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે પેટા ચૂંટણી આવે છે તો બધા આપણે સાથે રહીને કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કહે એ વાતમાં ન આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે પણ કોકના કોક માણસોએ આડાવળું વાતાવરણ કર્યું ઓમ છે તેમ છે બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કંઈ વાત આવી આપના માધ્યમથી તો ગાડી ઠરાવ કરીને લાય છે આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ સરવાનું મતે કર્યો હતો ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે ભાઈ હવે ચૂંટણી પતી જાય પછી લાવશું ચૂંટણી પછી પછી ગાડી લાય છે ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે આખા ગુજરાત એપીએમસીનો દરેક ક્ષેત્રે છતાં પણ તમે હવે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર થરાદ જોતો ફોર્ચ્યુનર જો જોતો ફોર્ચ્યુનર પાલનપુર જોતો ફોર્ચ્યુનર બીજી ત્રીજી લક્ઝરીઓ ગાડીઓ અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો પરંતુ જે ઇનોવા હતી એની એ જ લય છે મારા પહેલાં પણ ઇનોવા હતી એક બીજી ઠાર ગાડી પણ હતી બે ગાડી હતી એના પહેલાં પણ એ જ હતી એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વરસ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી આપણે નવી ગાડી લાવી જવું એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે પણ બધા વરસાદ દુનાન વાતાવરણ જોયું એટલે મીધું થોડા દાડા પછી જાહેરાત આલો કે જેથી થોડા લોકો આવે લેવાવાળા આટલો જ પ્રોસેસ આટલી જ વાત બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી દેવું નવું બનાવવું જે તે જે તે પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરીએ કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે કે જવાબદારી માર્કેટની તો મેં કોઈ એજન્ડામાં લ્યો ઠરાવ કરો નવેસરથી એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો વિવાલો વગેરે છે આપણા કબજામાં છે એટલું તમે ઉતારી લો બાકીનો પછી જે છે એ નવેસરથી આપણે ચર્ચા કરીશું નવેસરથી બોર્ડમાં લઈશું હાલ પૂરતો આ ઉતારી લો એટલો જ પ્રશ્ન અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો અને જે નિયમમાં આવતો હોય પ્રોસેસ કર્યા ભાવ મંગાયા જે તે કરીને કાયદેસર હાલ્યું ઉતારવાનું ચાલુ કર્યું આ બે જ પ્રશ્નો આ પ્રશ્નો તમારા આગળ આ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન વિવેદન આપે લીધું છે અને ઠરાવની કોપી જોઈએ તો કોપી સેક્રેટરી અડધી લેજો આપશે સર્વાનુમતે બધું કામ બી કર્યા છે આના સિવાય બીજો કોઈ મારું નામ દેસાઈ પરમતભાઈ વાલાભાઈ મુક્કામ પોસ્ટ બલોદર તાલુકો ડીસા જિલ્લે બરાસકોઠ આ બાજુ આજે સેની મીટિંગ હતી રબારી સમાજ કેમ ભેગો થયો છે આજ અમારો સમાજ એમાં ભેગો થયો કે અમે બધા રબારી ભેગા થઈ અને અમારા આ કારુભાઈના મેમ્બરો જે હોય ને માર્કેટના ડિરેક્ટરો એમને અમે ચૂંટી કાઢ્યા અમારા વોટ છે અમારી મંડળીના એના વોટ છે એને ચૂંટી કાઢ્યા એ એના પછી ભાજપ પાર્ટીએ જે મેન્ડેટ આવ્યો એ મેન્ડેટથી બધા ચૂંટાના પછી એના પછી અમે ગોવાભાઈ ગોમડી ગોમડી ફરી જાહેર સભાઓ કરી બધા સમાજને પૂછ્યું સમાજે બધાએ કીધું કે ગોવાભાઈ તમે ભાજપમાં પ્રવેશ કરો અમારા બધાના આગ્રહથી ગોવાભાઈ ભાજપમાં પ્રવેશ કર્યો ગોવાભાઈને ભાજપમાં આવ્યા પછી પાર્ટીએ ગોવાભાઈને મેન્ડેટ આવ્યો અને મેન્ડેટથી ગોવાભાઈને ચેરમેન બેહાર્યા હવે એ ગોવાબે માં ચેરમેન બહેરામાં આ લોકોની શકે શું પેટમાં દુખે છે એ અમે અમને કોઈ ખ્યાલ આવતો નથી આ લોકો જ્યારે અમારા ઓયાના તાલુકા સંઘના ડિરેક્ટર હતા બધા તો એમના હાળા મની બોમા માછીના ભેગા થઈ અને અમારો આખો દિશા તાલુકા સહકારી ખરીદદાન સંઘ છે ગુજરાત લેવલે બીજા નંબરનો સંઘ હતો એટલી અમારી પાસે પ્રોપર્ટી હતી અમે એમાં આજીવન અમે મેમ્બરો હતા ડિરેક્ટરો હતા ચેરમેન હતા વાઇસ ચેરમેન હતા અમે આ લોકોના આત્મસુકન આલ્યું આ બાબુભાઈને ને એમને એના પછી એ લોકોએ ખાડે ખાલી વીસ કરોડમાં ખાલી દીધો આખી પ્રોપર્ટી વેચી મારી તમારી તમારા નામે કશું તમે જાણતા નથી તો ખાતા ના બે ગાડી તમારા નામે કરી બે ગાડી તમારા નામે કરી આવી ખોટી ખોટી કઈ ઉતાપત કરીને બધા લૂંટી ખાતું માવજી બીબી ભાજપના છે બાબુલાલના જોડે જોઈન્ટ થઈ ગયા છે અને પેલા જી કયા કર્યા હોય તો ગોવાભાઈ નથી કરવા જતા હવે એટલે આ લોકો નથી હોતું ભ્રષ્ટાચાર ના એ તો છે અમે કોઈ અમે પચાસ વર્ષથી અમે સંસ્થા સાથે જોડાયેલા છો આ જમીન મારી ખરીદેલી છે આ ની જમીન મારી ખરીદેલી છે હું એમાં આજીવન વાઇસ ચેરમેન હતો પણ અમે કોઈ દાળ ગોવાભાઈમાં ભાજપ અમે આક્ષેપો કર્યા નથી ગોવાભાઈને અમારી સીટ ખાલી કરીને અમે માર્કેટમાં લાવેલા છે અને આજે અમે ગુવાભાઈ ની છે આખો જ જોડી છે પણ તો એમ છે કે ગુવાભાઈ ખોટું કરી કે ગુવાભાઈ મારું નામ પીરાભાઈ વાલાભાઈ મુકામ પોસ્ટ બરોદર